જે ખેલ મહાકુંભ જે ગુજરાતમાં છેલ્લા લગભગ પંદર વર્ષથી ચાલી રહ્યો છે, એના રજિસ્ટ્રેશન આ વર્ષના ઉનત્રીસ ઓગસ્ટ નેશનલ સ્પોર્ટ્સ ડેના દિવસથી શરૂ થયા છે અને એમાં તમામ ઉંમરના લોકો એક કે ભાગ લઈ શકે છે. સ્કૂલના નાના જે બાળકો છે, કોલેજના જે બાળકો છે અને મોટી ઉંમરના લોકો છે, આ પણ ભાગ લઈ શકે છે. તો ભાવનગર જિલ્લાના તમામ લોકોને મારી આ અપીલ છે કે ભાઈ, આ સુંદર જે તક છે ખેલ મહાકુંભ, એમાં રજિસ્ટ્રેશન કરાવીને અને એમાં મોટી સંખ્યામાં આપણે ભાગ લેવાનો છે. ખેલની જ્યાં સુધી વાત છે કે તો હું આ માનું છું કે ભાઈ, આપણે ભાગ લીધું એટલે આપણે જીતી ગયા. તો આમાં હાર જીત મનમાં નથી રાખવાની, પણ મોટા ભાગનો મોટી સંખ્યાનું પાર્ટિસિપેશન, ભાગીદારી જરૂરી છે. તો એટલે ભાવનગર જિલ્લાના તમામ લોકોએ મોટી સંખ્યામાં જે છેલ્લા વર્ષમાં થયો છે એનો રેકોર્ડ તોડીને અને મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવીને અને આપણે ખેલ મહાકુંભની જેટલી પણ રમત છે, પોતાની યોગ્યતા પ્રમાણે, પોતાની ઈચ્છા પ્રમાણે એમાં ભાગ લેવો એની મારી અપીલ છે.